સાડા નવ વાગી ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હે.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા છે ને,
હવે આ તું એની દાળ ભરી લઉં.
હા, અમે આ રોજ આપણે બનાવી હોય ને તો ડબલું રાખવી અલગ અને આખા વરની ભરી દીધી હોય પેક કરી.
હા હા, હવે જો આ એક ડબલું ભર્યું છે, હવે કેટલા દી હાલે એ જોઈએ આપણે હવે.
હા, આ જો એક ડબલું ભરી લીધું છે.
અને એક ડબલું ભરાશે.
હા, આ મૂકી દીધી હતી પેક કરીને માળિયામાં, તો આ ડબલું થઈ ગયું તો જો ધોઈને કાઢી લીધું છે.
હા, હાલો, આજ બધા દાળ ભાત ખાવા આવીશું.
હા, દાળ ભાત બનાવવાના છે.
હા, તાર પપ્પા આવ્યા છે પાળિયાથી.
હા, આજમાં પાળિયાથી આવી ગયા છે પપ્પા.
હા, એટલે એને ભાત તો અંતરમાં વાલા, એટલે ભાત કરવા દો હે.
હા, તે હા, દાળ ભાત બનાવી નાખીએ.
અને દાળ ભાત બટેકાનું શાક બનાવીશું તે થાય. કા કોબીનું બનાવું કા બટેકાનું બનાવું.
હા, આજ બટેક, હા,
કોબી પડીશ તો કોબીનું બનાવી નાખું.
કોબીજ નો હાલે ને બટેકાનો હાલે, બી બે શાક બધાને ભાવે જ છે.
હા હા, કોબી બટેકાનું બનાવી નાખું શાક અને દાળ ભાત કરી નાખીએ.
હમ અને આજ હજી પોતા બાકી છે.
હા, જોના બધું હરખું ઠેલા ને બેલા ને બધું કરી ઉષા નીચું મૂકીએ.
બધું ઓછા નીચું મૂક્યું ને.
હવે તું પોતામાં આય, હું સંડાસ બાથરૂમ ધોઈ નાખું અને આ વાસણ લૂસીને મૂકી દઉં, પછી લુગડા પાછી ફેરવી આવું.
હા હા હા, આજ તો સવારનો વરસાદ આજ નથી આવ્યો.
હા હા, એટલે આપણે લુગડાનું કામ પતી જાય.
આજ વરસાદે વિરામ લીધો છે, બપોર સુધીનો વિરામ બતાવે છે, બે ત્રણ વાગ્યા સુધી.
પછી તું ઓલા બે વાઘા પેલા બપોર થાય ત્યાં પૂરા કરી દે.
હા, બે વાઘા આપવાના છે, એ પૂરા થઈ જાય.
હા, પેલા આટામાં છે ને પેલા ઓલું સોટાડી દે, મુંગટમાં સોટાડવાનું છે થોડું, એ સોટાડી દે છૂટા છૂટા ત્રણ તો હું સમકાવી દઈશ, પણ આ ઓલી એક હરખી માખી ન થાય.
મુંગટ. હા, હમ ડાયમંડ ને કરવાનું છે એ હું કરી નાખું હમણાં, પછી આપણે કામ કરીને કરી નાખીએ.
હા, એ હા હા, એટલે બધું એ બે વાઘા મોકલાઈ જાય, પછી બે સાંજે તૈયાર થઈ જાય એટલે લેતી જાય છે, નકર કાંઈ.
હા, આજ સાંજે જવું છે મારા પપ્પાની ઘરે,
હા, આવ્યા છે કેનેડાથી, મળી આવો.
કેનેડાથી ને આવી ગયા છે તો મળી આવીને.
હા હા, એટલે તું મંડો કામ વાયલા બહુ અંબાઈ દઉં.
હાલો, હવે કામ કરવા મળીએ. હા, સાડા બાર વાગી ગયા છે અને જમવા બેસી ગયા છીએ અમે.
અને હલો, બધા જમવા.
હમ કોબીજનું શાક બનાવ્યું છે, દાળ ભાત બનાવ્યા છે આજે.
બહુ મસ્ત બનાવે છે.
આ પાળિયાદની પ્રસાદી લાવ્યા છે દાદા.
સમોસું.
હા, ભાઈની ઘરે સમોસા આવ્યા છે.
કાંદા નાખ્યા છે.
જો છાશ, રોટલી, ચાલો બધાય જમવા.
હાલો બધા પ્રસાદ લેવા, પાળિયાદની છે પ્રસાદ.
હમ
સાડા પાંચ ને પાંચ થઈ ગઈ છે. અહીંયા ચેષ્ટા હોમવર્ક કરે છે. ચેષ્ટા, કયા વિષયનું હોમવર્ક કરશો?
ગણિતનું રંગ પૂરવાનું છે.
હું કામ હોમવર્ક કરશો?
મામાને ઘરે જવાનું. ફટાફટ બનાવ.
એનું ચિત્ર છે.
આ છે કૂતરાનું, આ છે બતક.
કલર પૂરશો? બા મુંગટ ચોટાડે છે.
હા, બે મુંગટ મારો પૂરો થઈ આવ્યો છે.
અહીંયા વાઘા સીવે છે.
હમ જો બે વાઘા કમ્પ્લીટ કરી નાખ્યા અને બીજા ગ્રીન બે વાઘા કાલે આપવાના છે, તો આજ પૂરા કરવા છે. પણ હવે આજ જવું છે મારા પપ્પાની ઘરે. છોકરાઓની બહુ જીદ છે કે આપણે મામાના ઘરે જવું જ છે. તો ચેષ્ટાને મેં કીધું તારું હોમવર્ક થઈ જાય, આજે સ્કૂલેથી આવી હોમવર્ક કરી લે, ક્યાં સુધી બેઠી છું, બધું બધું હકેલો કરીને વયા જાય આપણે મામાની ઘરે.
વરસાદ બહુ અંધેરો છે અત્યારે. જુઓ કેટલો અંધારો, ધડબડાટી અંધારો. બહુ વરસાદ આવશે એવું લાગે છે આજે. આવશે તો બહુ આવશે, એટલે ભૂર ભૂર ગડબડાટી વરસાદ આવશે.
સવા છ થઈ ગયા છે અને જો અમે થઈ ગયા છીએ તૈયાર. અમિતને મામાને ઘરે જવું છે, પણ આ સ્પ્રે બ્રે ને બધું આમાં. હવે મમ્મી અમે તૈયાર થઈ ગયા છીએ,
હા, જાઓ.
અમે જઈએ છીએ હવે મારા પપ્પાની ઘરે.
હા, ગાડી લઈને જ જાવ છો ને?
હા, પછી ત્યાં જઈને હોમવર્ક હારે લીધું થોડું થોડું.
હા, તે જાઓ.
સ્કૂલનું થઈ ગયું છે ને ટ્યુશનનું બે ભાઈ બેન હારે લીધું છે. સાંજે જમીને
મારે દોરવાનું છે ગણપતિ દાદાનું ચિત્ર.
હા તે જોઈએ હવે કેવું બનાવે છે. હા, હેતલ ને બધાય આવે છે.
છેલ્લી કોઈ
અમે પહોંચી ગયા છે હવે મારા પપ્પાની ઘરે.
ભીંડા આપણી થઈ ગયું.
જો અહીંયા બચ્ચા પાર્ટી હોમવર્ક કરવા બેસી ગઈ છે. જો જે આવ્યા એ બધા લઈને આવ્યા છે ને ગરધણીને બાકી જ છે. કાં જઈ
જો એક વાત કહું,
ઓ ગગડી, ઇધર બેઠો ના.
એના અહીંયા પુડલા બનાવવા છે ને તો ભાજી અને ધાણા કટિંગ કરે છે.
મારી પાસે પેન પડી.
તો મારા મમ્મીને ફોન આવ્યો છે રિંકલનો, તે વાત કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો કાળુનો કેનેડાથી ફોન આવ્યો હતો ને તે વાત કરતા હતા અને આવીને જો આ કટિંગ બટિંગ ને બધું કરવા માંડ્યા છે. આજ બનાવવાના પુડલા કા બધાને પુડલા ખવડાવવાના છે. જો અહીંયા ધાણા, આ સોરી આ ધાણા છે ને આ મેથી છે, ગાજર કેપ્સિકમ કટિંગ થઈ ગયા છે. બેન આવી ગયા છે મારા બેન. જો લસણ ને મરચા, લસણ મરચા જ આપી દીધા છે બેન ને કે હું ખાંડવા મળે ને ફટાફટ. ઈ હવે તપેલું હોપી દીધું છે. હમણાં પુડલા બધા બેન ને જ બનાવવાના છે. આપણે આજ બેઠા બેઠા ખાવું છે.
હમણાં આરામ કરીને ગયા એમ.
કેવો બેન બેન બનાવવાનું.
હું હમણાં ત્રણ દિવસ આરામ કરવા જ આવી હતી. જો ચણાના લોટનું તપેલું લઈને બેસી ગયા છે બેન. તો પેલા શું નાખવાના છે?
જો ગાજર,
ગાજર, કોબીજ,
ટમેટા,
હમ
આદુ ને મરચું,
આદુ મરચું.
ધાણા અને મેથી.
હવે જાય છે મેથી.
હવે લસણ બાકી છે અને કાંદા. કાંદા તો છેલ્લે નાખવાના. અહીંયા
જવો, હાથ જ લઈ લીધો છે બેને. તપેલામાં તો ચમચો નહીં, તપેલામાં ચમચો કામ નહીં કરે.
ચમચેથી વાર લાગે. ખાલી પુડલા હોય તો જોઈ તો ખરી,
હમ
થોડુંક પાણી ઘટશે ને એમાં.
હાલો બેનને પાણી આપો, પાણી
બાકી હતું નહીં ના ખાંડતી હતી,
ખંડાઈ ગયું.
ખંડાઈ ગયું, હવે નાખી દઈએ ને. ના ને મીઠું સે વસ્તુ એ પ્રમાણે મીઠું નાખવું જોશે ને
હા, સ્વાદ અનુસાર મીઠું નાખશું.
સ્વાદ અનુસાર મીઠું.
હવે આ બધું મિક્સ કરીને હવે ડાયરેક્ટ પુડલા જ બનાવવા મળશું.
હા, હવે કમ્પ્લીટ થઈ જ ગયું છે. હાલો
જો પોતાને ભૂખ લાગી છે ને તો રાયડું કરે છે ક્યારનો. જો આપણા પુડલા હવે બનવા માંડ્યા છે. બે લોઢી માંડી દીધી છે. મેં તું છે ને બે લોઢી માંડી દેવી ના છોકરા કેટલા છે, ફટાફટ કામ પતી જાય ને ખાવું ખાવું બહુ ભૂખ લાગી બધાને. મામન ગેસ બનાવે છે, હું પુડલા બનાવું છું. અને આ બે બે મૂર્તિઓને જમવા બેસાડી દીધા છે. જમી લે. જો ફાઇનલી પુડલા બની ગયા છે ને જમવા બેસાડી દીધા છે. આ જીજાજી આવ્યા છે, આ મારા ભાઈ. હા, વિપુલ નથી આવ્યા, ખબર જ છે. જો જોયા ને પલ બે એક ડીશમાં જમવા બેસી ગયા છે.
ચેષ્ટા પલ્લે.
હા, ચેષ્ટા પલને જમવું નથી.
જમવાનું છે.
જો હવે કાંદા વગરના પુડલા થવા માંડ્યા છે. કાંદાવાળા બની ગયા હતા, હવે બેન ને બેસી ગઈ કાંદાવાળા ખાય છે. અને મારા મમ્મી હાટું કાંદા વગરના બનાવ્યા છે.
હાલો ખાવા પુડલા.
હાલો બધા પુડલા ખાવા. જો હવે બેન બનાવે છે અને મારે જમવાનો વારો આવ્યો છે, બેનને બનાવવાનો વારો આવ્યો છે. હું ગરમ ગરમ ખાવા માંડું ને બેન ગરમ ગરમ બનાવી દે.
પછી બનાવવા તો પડે ને, ગરમ ગરમ ખવડાવ્યા હોય બધાને એટલે.
હમ જો નૈના શું કરે છે, પોતા મારે છે. જો ગેસ ઉપર ચડાવી દીધા છે અને બેન અહીંયા વાસણ ઘસે છે.
બસ હવે પૂરા થઈ ગયા.
અને
કેમેરા વાળા બેન મોડા આવ્યા કેમ?
<laughs> એડિટિંગ કરતી હતી ને એટલે. અને અહીંયા સો શાંત વાતાવરણ, હમણાં લાલો શાંત વાતાવરણ કરીને ગયો છે, નકર તો હમણાં બહુ બગડાટી બોલતી હતી કા. અહીંયા તો અવાજ જ ન આવે ને અહીંયા અહીંયા તો શાંત જ હોય. જોયા બેનને હોમવર્ક થઈ ગયું. હમ તો હવે અમે બધા અમે ફ્રી થઈ ગયા છીએ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.